હારીજ ખાતે પોલીસ દ્વારા પત્રકાર પર કરાયેલા હુમલાને લઈ પાટણ જિલ્લાના પત્રકાર સંગઠનો દ્વારા જીલ્લા પોલીસ વડા તથા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. હારીજ બ્રહ્મ સમાજ દ્વારા પણ આવેદનપત્ર આપ્યું. હારીજ ખાતે ખાનગી ન્યૂઝ ચેનલમાં કામ કરતા પત્રકાર દ્વારા હારીજ પોલીસ મથકે મારામારીની બનેલ ઘટના અંગેની માહિતી લેવા પોલીસ સ્ટેશનમાં જતા હાજર પોલીસ કર્મી દ્વારા પત્રકારને પોલીસ સ્ટેશન નહીં આવવાનું કહી પત્રકાર પર જીવલેણ હુમલો કરતા પત્રકાર લોહી લુહાણ થઈ ગયો હતો. ત્યારે એકસો આઠ મારફતે પહેલા હારીજ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, ત્યારે વધુ સારવાર અર્થે પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પત્રકાર દ્વારા હારીજ પોલીસ સ્ટેશન મથકે ફરજ બજાવતા પોલીસ કર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ત્યારે બનેલ ઘટનાના પગલે પાટણ જિલ્લાના પત્રકારોમાં રોષ ફેલાયો. તેમજ હારીજ બ્રહ્મ સમાજ દ્વારા પાટણ જિલ્લા પોલીસ વડા તથા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પત્રકાર પર હુમલો કરનાર પોલીસ કર્મચારીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી. પાટણ જિલ્લાના હારીજ ખાતે ગત શનિવારે રાત્રે એક નાસ્તાની લારી પર મારામારીની ઘટના બનતા બીજા દિવસે રવિવારે હારીજના ખાનગી ન્યૂઝ ચેનલના પત્રકાર વિનોદ ઠાકર દ્વારા હારીજ પોલીસ મથકે માહિતી માટે ગયા ત્યારે હાજર પોલીસ કર્મી લાલાભાઈ ચેહાભાઈ નાડોદા દ્વારા પત્રકાર વિનોદ ઠાકરને ભૂંડી ગાળો બોલી પોલીસ મથકે નહીં આવવાનું કહી ઢોર માર મારતા પત્રકારને ગંભીર ઇજાઓ થતા તાત્કાલિક એકસો આઠ દ્વારા હારીજ સારવાર માટે લઈ જવાયા બાદ તબિયત વધુ લથડતા પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો. ત્યારે પત્રકાર દ્વારા પોલીસ કર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, જેના અનુસંધાને પાટણ જિલ્લાના તમામ પત્રકાર સંગઠનો તેમજ હારીજ તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા પાટણ જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટરને આવેદનપત્ર આપી પત્રકારને માર મારનાર પોલીસ કર્મી સામે નોન કોગ્નિઝેબલ ગુનો દાખલ કરી સાચી ફરિયાદ દબાવી દીધેલ હોય જવાબદાર પીએસઆઈઓ અને પીએસઆઈ સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ અને પોલીસ સ્ટેશનમાં સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરવામાં આવે તેમ જણાવાયું. ત્યારે પાટણ જિલ્લાના તમામ પત્રકાર સંગઠનના પત્રકાર હાજર રહી પત્રકાર વિનોદ ઠાકરને ન્યાય મળે તેવી પાટણ જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટર સમક્ષ ઉગ્ર રજૂઆત કરી.
બે દિવસ પહેલાં હારીજમાં જે પત્રકાર સાથે જે ઘટના બની એને અમે બધા પત્રકાર મિત્રો વખોડીએ છીએ. આજે એસપી કચેરી અમે એસપી સાહેબને રૂબરૂ મળી આવેદનપત્ર પણ આવ્યું અને ઝારખંડ એ કબૂલ કર્યું છે કે પત્રકાર એ ચોથી જાગીર છે, સ્વતંત્ર છે, એની કામગીરીમાં કોઈ દખલગીરી કરે તો એને શિક્ષાત્મક પગલાં લેવા, ચોવીસ કલાકમાં ધરપકડ કરવી. ભલે આજે અમે એસપી સાહેબને મળ્યા, એમણે એમ પણ કહ્યું કે ભાઈ અમે આ બાબતે ગંભીર થઈશું. જો આની આ ઘટના પોલીસ સાથે સામાન્ય નાગરિકે કરી હોત તો ચોવીસ કલાકમાં એનો એટેક પણ કર્યો હોત અને એની સામે કાર્યવાહી કરી હોત. એટલે અમે આ ગુનાને ગંભીર રીતે વખોડીએ છીએ. જો પોલીસ તંત્ર દ્વારા આના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો બધા પત્રકારો મુખ્યમંત્રી સાથે, ગુજરાતના ગૃહમંત્રી સાથે મળી અને અમે ન્યાય માટે અમારી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. નીતિન ઠાકર, દિવ્ય ભાસ્કર, ચાણસ્મા.
બોલણ બોલણ.
ચાણસ્મા.
રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.